તો અમદાવાદના રખિયાલમાં આવેલી નારાયણા હોસ્પિટલમાં ખૂબ જ જટિલ અને મુશ્કેલ રૂપ એવા માત્ર આઠ દિવસના નવજાત શિશુ પર સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે અને આ સફળ ઓપરેશન કરીને માત્ર આઠ દિવસના બાળકનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. તો અમદાવાદની નારાયણા હોસ્પિટલના consultant paediatric cardiologist doctor Divyesh સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આઠ દિવસના બાળકના હૃદયનું સફળ ઓપરેશન કર્યું હતું. ત્યારે Narayana hospital consultant paediatric cardiologist doctor Divyesh સાદડીવાલાએ જણાવ્યું હતું કે અમે અમારા નવજાત દર્દીઓને શક્ય તેટલી શ્રેષ્ઠ સંભાળ પૂરી પાડવા માટે ખૂબ જ પ્રતિબદ્ધ છીએ. ત્યારે બાળકની ઉંમર અને સ્થિતિની જટિલતાને કારણે આ કેસ ખાસ કરીને પડકારજનક હતો. જો કે અમારી ટીમની કુશળતા અને અદ્યતન તકનીકોના ઉપયોગથી અમને બાળકનું જીવન બચાવવામાં સફળતા મળી છે. અમે સકારાત્મક પરિણામ જોઈને આભારી છીએ અને અસાધારણ બાળ ચિકિત્સક કાર્ડિયાક કેર પહોંચાડવાના અમારા પ્રયત્નો ચાલુ રાખવા માટે પ્રેરિત થયા છીએ.
શ્વાસની તકલીફ સાથે અને એની ઇકોકાર્ડિયોગ્રાફી કરતાં ખબર પડી હતી કે બાળકના હૃદયની મેઇન નસ બ્લોક છે, જેને કોઆર્ક્ટેશન ઓફ એઓર્ટા કહેવાય અને અમારા સાયન્સમાં એક ઇમરજન્સી બીમારી કહેવાતી હોય છે. એના કારણે બાળકના હૃદયનું પમ્પિંગ દસ ટકા જેટલું નબળું પડી ગયું હતું. નોર્મલ પમ્પિંગ સાઠ ટકા જેટલું હોય છે. દસ ટકા પમ્પિંગ થવાના કારણે બાળકનો શ્વાસ ખૂબ જ વધી ગયો હતો, શ્વાસમાં ઘણી તકલીફ પડી રહી હતી અને આવા કેસીસમાં ગમે ત્યારે બાળકનું હૃદય બંધ પડી શકે એવી શક્યતા હોય છે અને બાળકનો જીવ જઈ શકે એવું હોય છે, એટલે એને અમારે ઇમરજન્સીમાં ઓપરેટ કરવું પડ્યું હતું. દસ હજારમાં બે કે ત્રણ બાળકોને જોવા મળતી હોય છે, એટલે એ પ્રમાણે એટલી કોમન બીમારી નથી. અમારે પણ વર્ષમાં બે કે ત્રણ જ આવા બાળકો આવતા હોય છે કે જેને અમારે ઇમરજન્સીમાં આવી રીતે લેવું પડે અને એ ટાઈમ પર અમારા માટે સૌથી મોટી ચેલેન્જ હોય કે અમે બાળકને હૃદય બંધ પડ્યા સિવાય, બાળકનો શ્વાસ બંધ પડ્યા સિવાય આ પ્રોસિજર સક્સેસફુલી કમ્પ્લીટ કરે અને એની જે મેઇન નસ છે એને બલૂનથી ઓપન કરીને બાળકના હૃદયનું પમ્પિંગ પાછું રિસ્ટોર કરી શકીએ.
इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से हम जनता तक जो सूचना पहुंचाना चाहते हैं कि बहुत रिसेंटली नारायणा हॉस्पिटल में मात्र आठ दिन का एक बालक, जिसका जन्मजात जो था हृदय में बहुत सीरियस कॉम्प्लिकेशन था, जिसका वजन सिर्फ दो किलो था और उसके माता पिता कई जगह इलाज के लिए घूमे लेकिन कहीं उनको सफलता नहीं मिली। लेकिन नारायणा हॉस्पिटल में डॉक्टर दिवेश सदाडीवाला, जो कि पीडियाट्रिक कार्डियोलॉजिस्ट हैं, और डॉक्टर हेतल शाह की टीम ने सफलतापूर्वक उस बच्चे को ट्रीटमेंट दिया है और बच्चा मात्र चार घंटे हॉस्पिटल में प्रोसीजर के बाद ऑब्जर्वेशन में रहने के बाद दो दिन बाद स्वस्थ रूप से अपना जीवन यापन कर रहा है। माता पिता ने बहुत उसके लिए शुभेच्छाएं दी है नारायणा हॉस्पिटल की टीम को। इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से हम जनता तक ये बात पहुंचाना चाहते हैं कि इस तरह की जन्मजात विकृति जो कि बालकों में, लड़का या लड़की किसी भी हो, किसी भी प्रकार की कॉम्प्लिकेशन हो, तो उसके हृदय के ट्रीटमेंट की सुविधा नारायणा हॉस्पिटल में उपलब्ध है। कई बार ऐसा होता है कि आर्थिक रूप से कुछ माता पिता संपन्न नहीं होती है, तो उनको सपोर्ट करने के लिए Narayana C S R corporate social responsibility fund की व्यवस्था है और दूसरा हमारा हंस फाउंडेशन के साथ भी टाई अप है, जिससे हम आर्थिक रूप से ऐसे पेरेंट्स को और ऐसे बच्चों को मदद पहुंचा सकते हैं।